જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે લગ્ન ગીત સુંદર મજાનું સાંભળવું ગમે એવું લગ્ન ગીત બોલીશું આજે, સરસ મજાનું, દીકરીના લગ્નમાં ગવાય ને એવું. એ ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, સાકર જેવી સાસરું પણ પિયર જેવું નહીં, સાકર જેવું સાસરું પણ પિયર જેવું નહીં. સાસરિયામાં સસરા પણ પપ્પા જેવા નહીં, સાસરિયામાં સસરા પણ પપ્પા જેવા નહીં, સોના જેવું સાસરિયું પણ પિયરિયા જેવું નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં. ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં. સાસરિયામાં સાસુ પણ મમ્મી જેવા નહીં, સાસરિયામાં સાસુ પણ મમ્મી જેવા નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં. ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં. સાસરિયામાં નણંદ બા પણ બેની જેવા નહીં, સાસરિયામાં નણંદ બા પણ બેની જેવા નહીં, સોના જેવું સાસરું પણ પિયર જેવું નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં. ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં. સાસરિયામાં દિયરજી પણ વીરા જેવા નહીં, સાસરિયામાં દેરજી પણ વીરા જેવા નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં. ખાટી ખાટી આંબલી એથી ખાટું દહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં, સોના જેવું સાસરિયું પણ પિયર જેવું નહીં. તો મિત્રો, તમને આ લગ્ન ગીત ગમ્યું હોય તો મારો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા લગ્ન ગીત તમને તરત સાંભળવા માંડે. તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.